ગાંધીનગરમાં સરકાર નથી આપણા બધાના મત થી સરકસ ચાલુ કરેલું છે એટલે ઓલી ખુરશી ફરતા ફરતા બધા ફરે હોય છે કે નથી હોતું આવું પછી અચાનક ઓલો વગાડતો બંધ થઈ જાય એટલે જેના હાથમાં જે ખુરશી બે ઉભા આવું

આ સરકસ છે તમે કોની પાસે આશા રાખીને બેઠા છો તમારી વાત આંબળે ન્યા કોઈ સરકાર નથી ભાઈ ન્યા સરકસ છે એની સંગીત ખુરશીની રમત આલે છે